તો ગીર સોમનાથના તાલાલા આરોગ્ય કેન્દ્રમાં અફરાતફરી મચી ગઈ છે, ત્યારે પ્રસૂતા વોર્ડમાં શોર્ટ સર્કિટ થતા અફરાતફરી સર્જાઈ. તો ઇલેક્ટ્રિકના MCB પેનલ બોર્ડમાં આગ લાગી હતી, ત્યારે પ્રસૂતા વિભાગમાં ધુમાડો થતા દર્દીઓ પણ બહાર નીકળી ગયા હતા. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ગીર સોમનાથના તાલાલા આરોગ્ય કેન્દ્રમાં અફરાતફરી સર્જાઈ, જેમાં પ્રસૂતા વોર્ડમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ઇલેક્ટ્રિકના MCB પેનલ બોર્ડમાં આગ લાગી હતી, ત્યારે પ્રસૂતા વિભાગમાં ધુમાડો થતાં જ દર્દીઓ પણ બહાર નીકળી ગયા હતા. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
સવારે 8:15 કલાકે આપણે ડિલિવરી વોર્ડની બાજુમાં જે પેનલ આવેલ છે એમાં શોર્ટ સર્કિટ થવાના કારણે એમાં આગ લાગેલી અને ત્યાં હાજર સ્ટાફે તરત જ અગ્નિશામકનો યુઝ કરી એમને તરત ઓલવી દીધી અને આગ પેનલથી આગળ વધેલ નથી. અને બધા જ દર્દીઓને આપણે પ્રિવેન્શનને હિસાબે એમને આપણે બહાર શિફ્ટિંગ કરેલા અને બધા કોઈ પેશન્ટને કે કોઈ વાંધો નથી, બીજી કોઈ જાનહાની થયેલ નથી અને કોઈ બીજું વધારે પેનલ સિવાયનું કોઈ નુકસાન થયેલ નથી.